દેશના બિહાર, રાજસ્થાન સહિત 14 રાજ્યોમાં હવામાન વિભાગે વરસાદ પડવાની શક્યતાઓ વ્યક્ત કરી છે. આમાં મધ્યપ્રદેશ, રાજસ્થાન, છત્તીસગઢ, ઉત્તર પ્રદેશ, મહારાષ્ટ્ર, પશ્ચિમ બંગાળ, ઝારખંડ, ઓડિશા, બિહાર, તેલંગાણા, કેરળ, કર્ણાટક, આંધ્રપ્રદેશ, તમિલનાડુ, પોંડિચેરી અને આંદામાન અને નિકોબાર ટાપુઓનો સમાવેશ થાય છે. બીજી તરફ હવામાન વિભાગ દ્વારા મધ્યપ્રદેશમાં નર્મદાપુરમ, બેતુલ, નરસિંહપુર અને છિંદવાડા સહિત 36 જિલ્લાઓમાં કેટલાય સ્થળોએ વાવાઝોડા અને કરા પડવાનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે ઉત્તર પ્રદેશના 13 જિલ્લાઓમાં ભારે વરસાદનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તેમજ આગામી 2 દિવસ દરમિયાન જમ્મુ કાશ્મીર, લદ્દાખ અને હિમાચલ પ્રદેશમાં ભારે હિમવર્ષા અને વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું. મહત્વનું છે કે એક તરફ દેશમાં વરસાદી માહોલને કારણે તાપમાનનો પારો ગગડ્યો છે, આ સાથે જ કેટલાય વિસ્તારો એવા છે કે જ્યાં ભીષણ ગરમીની અસર જોવા મળી રહી છે. હવામાન વિભાગે કર્ણાટક અને આંધ્રપ્રદેશના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં હીટ વેવની આગાહી કરી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.